અમરેલીના દામનગરમાં પ્રેમ સંબંધમાં ખેલાયો ખૂની ખેલ. પ્રેમીના ભાઈની હત્યાના કેસમાં પોલીસે યુવતીના પરિવારના ત્રણ સભ્યની ધરપકડ કરી. દામનગરમાં રહેતી યુવતીના રવિ બાહોપિયા નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. આ વાતની જાણ યુવતીના પરિવારજનોને થતાં યુવતીનો સગીર વયનો ભાઈ અને તેની માતા તેના ઘરે પહોંચ્યા. આ સમયે રવિના ભાઈ મનીષ બાહોપિયા સાથે બંનેની બોલાચાલી થઈ. મામલો ઉગ્ર બનતા મનીષે યુવતીના માથા પર લાકડીનો ઘા માર્યો. આ સમયે યુવતીના ભાઈએ મનીષને છરીના ઘા મારતા તેને સારવાર માટે દાખલ કરાયો, પણ સારવાર દરમિયાન મનીષનું મોત થતા હુમલાની ઘટના હત્યામાં પરિણમી. સમગ્ર મામલે પોલીસે યુવતીની માતા, સગીર વયના ભાઈ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. દામનગરમાં રહેતી યુવતીના રવિ બાહોપિયા નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. આ વાતની જાણ યુવતીના પરિવારજનોને થતાં યુવતીનો સગીર વયનો ભાઈ અને તેની માતા તેના ઘરે પહોંચ્યા. આ સમયે રવિના ભાઈ મનીષ બાહોપિયા સાથે બંનેની બોલાચાલી થઈ. મામલો ઉગ્ર બનતા મનીષે યુવતીના માથા પર લાકડીનો ઘા માર્યો. આ સમયે યુવતીના ભાઈએ મનીષને છરીના ઘા મારતા તેને સારવાર માટે દાખલ કરાયો, પણ સારવાર દરમિયાન મનીષનું મોત થતા હુમલાની ઘટના હત્યામાં પરિણમી. સમગ્ર મામલે પોલીસે યુવતીની માતા, સગીર વયના ભાઈ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે.